નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ આઠની અંદર જે બાળકે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની જે પરીક્ષા આપી હતી અને જેનું મેરિટમાં નામ આવેલું છે, તેને રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેના વિશે આપણે આજે આ વિડીયોની અંદર જોઈએ. તો સૌપ્રથમ પહેલી જ વાર મારો જો આ વીડિયો જોઈ રહ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ તમે ગૂગલ અથવા ક્રોમની અંદર જઈ એની વેબસાઇટ છે કે G S S Y G U J એટલે ગુજ ડોટ ઇન બે હજાર પચીસ રજિસ્ટ્રેશન, તે વેબસાઇટ ખોલવાની છે. વેબસાઇટ વેબસાઇટ ખોલ્યા બાદ જીએસએસ સ્કોલરશીપ બે હજાર પચીસ એપ્લાય ઓનલાઈન રજિસ્ટ્રેશન, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તે ક્લિક કર્યા બાદ તેની અંદર આપણે જોઈએ તો નીચે એની કેટલીક માહિતી આપેલી છે. તે માહિતીની અંદર કેટલી અને કયા ધોરણમાં કેટલી સ્કોલરશીપ મળે છે તે તેનું પણ આની અંદર લિસ્ટની અંદર આપેલું છે. તો અહીંયા આપેલી છે સ્કોલરશીપ એને કેટલી મળે છે, તો તે અહીંયા આપણે જોઈએ કયા કયા ડોક્યુમેન્ટ તેને અપલોડ કરવાના છે તે પણ આપેલું છે. તો ત્યારબાદ આપણે તેની વેબસાઇટ છે, જો અહીંયા આપેલું છે કે ધોરણ નવની અંદર વીસ હજાર, દસની અંદર વીસ હજાર, અગિયારમાં પચીસ હજાર અને બારની અંદર પચીસ હજાર જે આ શિક્ષણ ફી તમને મળવાપાત્ર છે એમાં, અથવા સ્કોલરશીપ જો તમે બીજી કોઈ સ્કૂલ સિલેક્ટ કરો. ત્યાર પછીનું છે એમાં આધાર કાર્ડ છે, પરમેનન્ટ રેસિડેન્ટ પ્રૂફ છે, ઇન્કમ પ્રૂફ એટલે કે આવકનો દાખલો છે, આઈડી પ્રૂફ, કે જે આ બધા ડોક્યુમેન્ટ છે, બેંકની ડિટેલ છે, તે તમારે એની અંદર જમા કરવાની છે. તો ત્યારબાદ અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે તેની પર આપણે ક્લિક કરવાનું છે. ઓફિશિયલ વેબસાઇટ ક્લિક કરતાં અહીંયા તેની માહિતી આપેલી છે કે કયા વિદ્યાર્થીને કેટલી કેટલી વસ્તુઓ છે, કઈ રીતે મળવાપાત્ર છે એ જોઈએ. તો ત્યારબાદ આપણે અહીંયા જોઈએ કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસ, તેના ઉપર ક્લિક કરવાનું છે. તે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જોઈએ તો આપણે એનો જે વિદ્યાર્થીનો યુઆઈડી નંબર છે કે સીટીએસ આઈડી નંબર તે નાખવાનો છે. ત્યાર પછી સ્ટુડન્ટ નેમ એટલે વિદ્યાર્થીનું નામ છે તે એન્ટર કરવાનું છે. ફાધર્સ નેમ એટલે કે પિતાનું નામ છે. ત્યાર પછી અટક, સરનેમ એટલે અટક નાખવાની છે. ત્યાર પછી તેની જન્મ તારીખ છે તે જ નાખવાની છે. પહેલાં તારીખ, મહિનો અને વર્ષ, એ રીતે તેની જન્મ તારીખ છે તે નાખવાની છે. અહીંયા એની જેન્ડર સિલેક્ટ કરવાની છે, મેલ છે કે ફિમેલ, તે આપણે અહીંયા એનું અપલોડ કરવાનું છે. ત્યાર પછી બર્થ સર્ટિફિકેટ છે તે અહીંયા આપણે તેની અંદર તમારે આ સર્ચ ફાઇલ કરી અને ત્યાં તમે બર્થ સર્ટિફિકેટ છે તે તમે ત્યાં એન્ટર કરી શકશો. અને કેટેગરી છે તો કેટેગરીમાં કઈ કેટેગરીમાં તમારું બાળક જે આવે છે તે તે તમારે એમાં રજિસ્ટ્રેશન કરવાનું છે, એસસી, એસટી, ઓબીસી જે આવતું હોય તે. અને ત્યારબાદ અહીંયા કોઈ પણ ખાસ જરૂરિયાતવાળા બાળક એટલે કે દિવ્યાંગ બાળક હોય, કોઈ ખાસ સ્પેશિયલ બાળક જેને કોઈ ખોડખાપણ હોય તો તે બાળક છે છે કે નહીં તો તે ટીક કરવાનું છે. અને તેની શૈક્ષણિક લાયકાત છે તે રીતે કે સળંગ એકથી આઠ ધોરણ છે, જો સરકારી સ્કૂલની અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલની અંદર કરેલા હોય તો યસ આપવાનું છે. જો એમાં પૂરેપૂરું ન કરેલું હોય તો નો આપવાનું છે. અને વિદ્યાર્થી એકથી આઠમાં સળંગ આરટીઈ હેઠળ અભ્યાસ પૂર્ણ કરેલ છે. જો આમાં આરટીઈ હેઠળ જે કોઈ પણ બાળકે લાભ લીધો હોય તો એમાં યસ અથવા નો કરેલો હોય તો નો આપવાનું છે. અને ત્યારબાદ આપણે જોઈએ તો કે ભાઈ આરટીઈ ટાઈપ છે, તો જો આરટીઈમાં અભ્યાસ કરેલો હોય તો એનો અનાથ બાળક છે કે કઈ ટાઈપનું જે આમાં છે તે આમાં ક્યાં તે એમાંથી લાગુ પડતું હોય એ કરવાનું છે. જો ન હોય તો લાગુ પડે તો ન કરવાનું. ત્યાર પછી જે એનો જે કે રેસિડેન્શિયલ જિલ્લો છે, એની રહેઠાણની વિગત છે, તો કયો જિલ્લો આવે છે, જે જિલ્લો આપણે આવતો હોય તે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. બ્લોક એટલે કે તાલુકો છે તે સિલેક્ટ કરવાનો છે. વિલેજ એટલે કે જે ગામની અંદર રહે છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. આ પછી ત્યારબાદ આ વસ્તુ છે, શિષ્યવૃત્તિનો વિભાગ છે, તો કઈ રીતનું છે, તેમાં કઈ કઈ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે તે અહીંથી તમને શિષ્યવૃત્તિ છે તે તમે અહીંથી જોઈ શકશો કે gyan sadhana મેરિટ scholarship યોજના છે એનો લાભ મળી શકશે અને જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલ ઓફ એક્સેલન્સ તેનો લાભ છે તે આ સ્કોલરશીપની અંદર બાળકને મળવાપાત્ર છે. ત્યારબાદ આપણે જોઈએ તો વાલીનો મોબાઈલ નંબર છે તે તમારે એન્ટર કરવાનો છે કે વાલીનો મોબાઈલ નંબર જે આવે એની ઉપર ઓટીપી આવશે તો ઓટીપી નાખી અને તે વેરીફાઈ કરવાનો છે. ત્યારબાદ તમે જે બાળકનું જે તમારે આઈડી પાસવર્ડ છે તે પાસવર્ડ સેટ કરવાનો છે. પાસવર્ડ સેટ કરી અને બીજી વાર કન્ફર્મ પાસવર્ડ આપવાનો છે. ત્યારબાદ અહીંયા સૂચના આપી છે, ટીક કરવાનું છે કે I agree that all information entered is the true to the best of my. ત્યારે એના ઉપર ટીક કરી અને તમારે છેલ્લે છે સબમિટનું આપેલું છે રજિસ્ટ્રેશન તે આપી દેવાનું છે. તો આ રીતે જે બાળક જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અંદર પાસ થયેલું છે અને જે મેરિટમાં નામ આવેલું છે તેનું આ રીતે સૌપ્રથમ અત્યારે રજિસ્ટ્રેશન કરવાનું છે. જો જો મારા મીડિયા વિડીયાથી તમને પૂરી માહિતી મળી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ, નમસ્કાર.